ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સોનલ અને બા જોવા મળ્યા હતા અમારો વ્લોગ. પછી જન્મને આજે નવું રમકડું મળી ગયું હતું એટલે એનાથી રમવા મળ્યો. હવે રેડી થઈ હું નીકળી ગયો હતો ઓફિસ જવા, પણ એ પહેલાં gracia ને થોડું બુક લેવાનું કામ હતું એ પતાવી દીધું. ઓફિસ પર આજે ખાઈ લીધા હતા ઈદડા અને આજે ઓફિસ પર આવ્યા હતા અમારા સિંગર મિત્ર. તેના ગીતો ગાતો વિડીયો છાનામાના બનાવ્યો એટલે ભાઈ એટલા બધા હસે છે, તેને સાંભળવા હોય તો પૂરો વિડીયો સાંભળવો પડશે. પછી નીકળી ગયો હતો વહેલા, કેમ કે રસ્તામાં ગ્રુમિંગનું કામ પતાવવાનું હતું. હવે નીકળી ગયો હતો ઘરે જવા, કેમ કે આજે ફરી એકવાર અમે જવાના હતા dhosa ખાવા. આજે તો ધ્યાની અને મન પણ dhosa ખાવામાં હતા. જો મસ્ત મજાના dhosa આવી ગયા હતા. જન્મ ખાઈને ચડી ગયો હતો રમત એને પછી ગરમ, પછી gracia ને ઠંડુ તો કરવું જ પડે, એટલે આવી ગયા હતા આઈસ્ક્રીમ ખાવાને. ત્યાં જન્મને કપચીમાં રમવાની ખૂબ મજા પડી ગઈ. પછી તો ભાઈને આવવું જ નહોતું એટલે બે હાથ પકડીને ઉપાડ્યો ઘરે. ઘરે પહોંચ્યો ત્યાં તો બીજાના ટેમ્પામાં મસ્ત રમવા મળ્યો. પછી મેં અને gracia uno રમ્યા અને આમ અમારો મસ્ત મજાનો દિવસ પૂરો થયો. પૂરો વિડીયો જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. જો અમારો વ્લોગ ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.